અમે આવી ગયા છે. આ તો જો હુનું હુનું લાગે છે. શું કરશે? બીકે આવે છે. મારી માની સોગન, આ તો બાકી બીક આવે છે. કોઈ આવતું નથી આજુબાજુ પાડો. કોઈ દેખાય છે? હલવાયા તો વકે હલવાયા. તો ચલો દોસ્તો, અમે આવી ગયા છે મંદિરે. મંદિરથી અમે દર્શન કરી હેડવાના છે નવું બ્લોક બનાવવા. તમે જોઈ શકો છો, આ અમારું મંદિર છે. અમે આવ્યા છે હવે ઘેરની વાટે. એટલે કોણ કે આપણે કઈ મકાઈ વાવી છે, ભાઈ શકો તમે. હાલ તો આજે ફોન થોડો ફૂટ્યો છે એટલે દેખાય તો નહીં વગે, પણ નજારો સારો લાગતો છે એમ. તો કેવું લાગ્યું? જો તમને એવું કહેવા માગું છું હું કે વિડીયો બનાવતા બનાવતા જો વાર થઈ જાય, કોણ કે 1, 2, 3, 4 કલાક થઈ જાય. એટલે આ તો વિડીયો બનાવવાનું કોઈ તરત ના હોય. વિડીયો બનાવે એટલે આપણે કોણ કે 10થી 15 મિનિટ થઈ જાય એક વિડીયોમાં બનાવતા બનાવતા. એટલે મેં એવું ધાર્યું છે કે આપણે કે કોઈને હાથમાં લેવા નથી, એકલા રહ્યા, કોઈક દોસ્તારો બોસ્તારો મળી જાય તો અહીંયાને ક્યાં તો વિડીયામાં આવશે.
તો હલો મિત્રો, આપણે ગામમાંથી નીકળી ગયા પાછા ઘેર રિટર્ન. ઘેર જા, થોડો સામાન લીધો છે.
આજ તો કીધું વિમલ ખાવાની ઈચ્છા થઈ ગઈ, વિમલ લેવા ગયા, વિમલ લઈને હેડ્યા હતા. હવે ચોક ખા બધી એક તો અડધામ દા એટલે કંટાળો આવે છે. એટલે જય માતાજી.